વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, પાઠ 11, ભૂમિ સ્વરૂપો, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પૂરો. 1, ખંડ પર્વત નીલગિરી, તો ઘેડ પર્વત એટલે એ હિમાલય. 2, નીચેનામાંથી કયું વિધાન પર્વતોનું મહત્વ દર્શાવે? તો તેમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે. હવા ખાવાના સ્થળ તરીકે મહત્વ ધરાવે છે. તે ભેજવાળા પવનો રોકીને વરસાદ આપે છે, એટલે સાચું છે, એટલે ડી. 3, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, તિબેટનો ઉચ્ચ પ્રદેશ, તો પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ એટલે બી આવશે માળવાનો ઉચ્ચ પ્રદેશ. 4, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો બી આવશે ઘસારાના મેદાન, લોમ્બાર્ડીનું મેદાન. 5, નીચેનામાંથી કયું વિધાન મેદાનના મહત્વને લાગુ પડતું નથી? ભારતની કુલ 10મા ભાગની વસ્તી માટે રહેઠાણ સ્થાન છે. ચલો, 6, નીચેનામાંથી કઈ જોડી સાચી નથી? એ ખીણ પિરોટન. સાતમું છે, બંગાળના ઉપસાગરમાં કયો ટાપુ સમૂહ આવેલો છે? તો સી આવશે અંદમાન નિકોબાર. 8, બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને શું કહે છે? બી આવશે સામુદ્રધુની. 9, માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્ય માટે યોગ્ય જગ્યા કઈ છે? બી ફળદ્રુપ મેદાનો. 10, નીચેનામાંથી કયો પર્વતનો પ્રકાર નથી? ડી આવશે પર્વત પ્રાંતીય. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1, પૃથ્વીની સપાટી આશરે ખાલગિયા વિસ્તારમાં પર્વતો આવેલા છે, 26%. 2, ભારતનો સાતપુડા ખાલગિયા પ્રકારનો પર્વત છે, ખંડ પર્વત. 3, ચારે બાજુ પર્વતમાળાઓથી ઘેરાયેલા ભૂમિભાગને ખાલગિયા ઉચ્ચ પ્રદેશ કહે છે, આંતરપર્વતીય. 4, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલગિયા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે, 180. 5, હવાગાહનું મેદાન ખાલગિયા પ્રકારનું મેદાન છે, નિક્ષેપણ. ઘેડ પર્વતમાં આવશે હિમાલય આલ્પ્સ, ખંડ પર્વત સાતપુડા, વિંધ્યાચળ, જ્વાળામુખીમાં બેરન ગિરનાર, અવશિષ્ટમાં અરવલ્લી અને પારસનાથ. હવે ચિત્રો છે, ઓળખો ને જવાબ. એટલે પહેલું ચિત્ર છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, બીજું છે ખંડીય ઉચ્ચ પ્રદેશ અને ત્રીજું છે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. સામુદ્રધુની, બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. ઉદાહરણ, ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલખની સામુદ્રધુની. ટાપુ, જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, શંખોદ્વાર, બેટ દ્વારકા, પિરોટન, નરાબેટ, પીરમબેટ, શિયાળબેટ વગેરે. 3, અખાત, જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેને અખાત કહેવાય છે. ઉદાહરણ તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. 4, ઉપસાગર, સામાન્ય રીતે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર, જે ફરતે તેની જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. 5, ભૂશિર, ભૂશિર એટલે ભૂમિનો લંબાત્મક છેડો જે જળભાગમાં ફેલાયેલ હોય છે, જેને સમુદ્ર રેખા તરીકેની સંખ્યા પણ આપી શકાય.
દાખલા તરીકે કન્યાકુમારી ભારત અને Cape of Good Hope Africa. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. 1, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. 2, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો જણાવો. સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ કે સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. પર્વતોના 4 પ્રકાર છે: ઘેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત, અવશિષ્ટ પર્વત. 3, મેદાનોની રચના કેવી રીતે થાય છે? નદીઓ સિવાય કેટલાક મેદાનોનું નિર્માણ પવન, જ્વાળામુખી અને હિમનદીઓ દ્વારા થાય છે. 4, મેદાન પ્રદેશ કરતાં પર્વતીય પ્રદેશ પર વસ્તી કેમ ઓછી છે? પર્વતીય પ્રદેશોમાં સડક માર્ગ અને રેલ માર્ગ વિકસી શકતા નથી, તેથી આવા વિસ્તારોમાં મોટા શહેરો કે ઉદ્યોગો સ્થાપી શકાતા નથી. પર્વતીય પ્રદેશોમાં ખેત ઉત્પાદન માટે ફળદ્રુપ જમીનનો અભાવ હોય છે. 5, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. ઉચ્ચ પ્રદેશ સમુદ્ર સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. ઉચ્ચ પ્રદેશોના 3 ભાગમાં વહેંચી શકાય: આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, ખંડીય ઉચ્ચ પ્રદેશ. મેદાનમાં સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન તરીકે ઓળખવામાં આવે છે. મેદાનોને 3 ભાગમાં વહેંચી શકાય: કિનારાનું મેદાન, ઘસારણના મેદાન અને નિક્ષેપણના મેદાન. પ્રશ્ન નંબર 7, ટૂંકનોટ લખો. પર્વતોનું મહત્વ. પર્વતો દેશ કે પ્રદેશની સીમા સરહદ અને કુદરતી દિવાલ સમાન છે અને ઠંડા પવનથી રક્ષણ કરે છે તો ભેજવાળા પવનો રોકીને વધારે વરસાદ આપે છે. પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન છે. તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે. વધુ વરસાદવાળા ઊંચા હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારેમાસ વહેતી નદીઓ જળભંડારનું કામ કરે છે. જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે તે જરૂરી છે. ઉપરાંત પર્વતો જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ અને પ્રાણી સંપત્તિના ભંડાર છે. પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ તથા પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. વિશ્વની કુલ વસ્તીના 10મા ભાગની વસ્તી માટે રહેઠાણનું સ્થાન છે. ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશ લાવાની ફળદ્રુપ જમીન હોય તો કપાસની ખેતી માટે અનુકૂળ બને છે. પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે. જેમ કે ભારતનો છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. આ ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે ખૂબ જ મહત્ત્વના છે. પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે ઉપયોગી છે. પ્રશ્ન નંબર 8, તમારા જિલ્લામાં કયા પ્રકારના ભૂમિ સ્વરૂપો જોવા મળે છે? તે લોકોને કઈ રીતે ઉપયોગી છે? અમારા જિલ્લામાં મેદાન પ્રકાર જોવા મળે છે. શહેરો, ગામડા અમારા જિલ્લામાં મેદાનો આવેલા છે. ખેત પેદાશો થાય છે. ખેત પેદાશો ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. સડક માર્ગ અને રેલ માર્ગ તરીકે ઉપયોગી છે. રહેઠાણ તરીકે ઉપયોગી છે. પ્રશ્ન 9, નીચે નકશામાં યોગ્ય રીતે સ્થાન દર્શાવો. હિમાલય છે, ગંગાનું મેદાન, કચ્છનો અખાત, માળવાનો ઉચ્ચ પ્રદેશ અને અંદમાન નિકોબાર ટાપુ. આ વિડીયોને જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.